ચાલો હવે જોઈએ એકવીસમો દાખલો. અગાઉ જેમ વીસમો જોયો એ જ રીતે છે એકવીસમો. એકના છેદમાં એક, ત્યાર પછી ચારના છેદમાં આઠ, ત્યાર પછી નવના છેદમાં સત્યાવીસ, સોળના છેદમાં ચોસઠ અને એની પછી જે છે એ આપણે મેળવવાનું છે. ઉપરની સંખ્યા જુઓ શું છે, એક, પછી ચાર, નવ, સોળ, ત્રણનો વર્ગ, ચારનો વર્ગ, બેનો વર્ગ, એકનો વર્ગ. તો અંશમાં વર્ગ છે, છેદમાં એક, આઠ, સત્યાવીસ, ચોસઠ, એકનો ઘન, બેનો ઘન, ત્રણનો ઘન, ચારનો ઘન, આ રીતે છે, બરોબર. અહીંયા શું છે, અંશમાં છે એકનો ઘન, સોરી અંશમાં છે એકનો વર્ગ, છેદમાં છે એકનો ઘન, ત્યાર પછી બેનો વર્ગ, બેનો ઘન, ત્રણનો વર્ગ, ત્રણનો ઘન, ચારનો વર્ગ, ચારનો ઘન, બસ આ રીતે છે, બરોબર. એકનો વર્ગ એક, એકનો ઘન એક, બેનો વર્ગ ચાર, બેનો ઘન આઠ, ત્રણનો વર્ગ નવ, ત્રણનો ઘન સત્યાવીસ, ચારનો વર્ગ સોળ, ચારનો ઘન ચોસઠ, એક, બે, ત્રણ, ચાર. તો હવે અંશમાં પાંચનો વર્ગ, છેદમાં પાંચનો ઘન, આ આપણો જવાબ થાય, બરોબર. પાંચનો વર્ગ કેટલો થાય, પચીસ, અંશમાં પચીસ આવે એ રાખવાનું, બાકી તો કેન્સલ કરો. બી અથવા સી માંથી જવાબ હોય. છેદમાં પાંચનો ઘન એકસો પચીસ, તો પચીસના છેદમાં એકસો પચીસ આવે, એટલે વિકલ્પ બી જે છે એ જવાબ, બરોબર. એટલે એકવીસની અંદર જવાબ થશે બી. ત્યાર પછી આગળ બાવીસ, બાવીસની અંદર રકમ જોઈએ બે, ત્યાર પછી છે છ, પછી ચૌદ, પછી ત્રીસ, પછી બાસઠ અને એની પછી જે છે એ આપણે મેળવવાનું છે. તો અહીંયા વધારો થાય છે, બરોબર. ચેક કરીએ વધારો જે થાય છે એ કેટલાનો છે. બે પછી આવ્યા છ, તો ચારનો વધારો. ત્યાર પછી છ પછી ચૌદ છે, તો આઠ ને છ ચૌદ થાય એટલે આઠનો વધારો. ચૌદ પછી ત્રીસ છે, ચૌદ ને ચૌદ અઠ્યાવીસ, બીજા બે એટલે સોળનો વધારો થાય. ચૌદ ને સોળ ત્રીસ, ત્રીસ પછી બાસઠ છે, ત્રીસ ને ત્રીસ સાઠ ને બીજા બે એટલે બત્રીસનો વધારો છે. તો હવે અહીંયા આપણે જોવાનું છે કે કેટલાનો વધારો હશે. જો પેલા ચાર પછી આઠ, સોળ, બત્રીસ, ડબલ થાય છે. અહીંયા નીચે ગેપ જે છે ને અહીંયા જુઓ, અહીંયા ચારના ડબલ આઠ, આઠના ડબલ સોળ, સોળના ડબલ બત્રીસ, બત્રીસના ડબલ તો બેના ડબલ ચાર, ત્રણના ડબલ છ, તો બત્રીસના ડબલ થાય ચોસઠ.
અહીંયા દરેક જગ્યાએ શું છે? ગુણ્યા બે છે. જો સોળ દુ બત્રીસ અને બત્રીસ દુ ચોસઠ, પણ આપણે નીચે ધ્યાન નથી દેવાનું ત્યાં, બરોબર? સીધું અહીંયા ઉપરથી ખબર પડી જવી પડે આપણને કે દરેક જગ્યાએ શું છે? ડબલ છે. એટલે બત્રીસના ડબલ થાય ચોસઠ. તો હવે આપણે શું કરવાનું? બાસઠ અને ચોસઠનો સરવાળો, બે ને ચાર થઈ જાય છ. એકમના અંકનો સરવાળો કર્યો. હવે દશકના અંકનો સરવાળો, છ અને છ બાર, તો એકસો છવ્વીસ. એકસો છવ્વીસ છે વિકલ્પ સી, બરોબર? એટલે બાવીસમો પ્રશ્ન જે છે એની અંદર જવાબ છે વિકલ્પ સી એકસો છવ્વીસ. ત્રેવીસમો પ્રશ્ન જોઈએ. ત્રેવીસમા પ્રશ્નની અંદર સૌથી પહેલા છે અઢાર, ત્યાર પછી છે દસ, ઘટે છે જુઓ, ત્યાર પછી છે છ, સતત ઘટે છે, પછી ચાર, પછી ત્રણ અને એની પછી જે છે એ આપણે મેળવવાનું છે. ચાલો ઘટાડો કેટલાનો થાય છે એ ચેક કરીએ. અઢાર પછી દસ આવ્યા એટલે આઠનો ઘટાડો થયો. અઢાર માઇનસ આઠ એટલે દસ, બરોબર? ત્યાર પછી દસ પછી આવ્યા છ એટલે ચારનો ઘટાડો થયો. ચાર પછી આવ્યા, સોરી છ પછી આવ્યા ચાર એટલે બેનો ઘટાડો થયો. ચાર પછી ત્રણ તો એકનો ઘટાડો થયો. હવે શું આવશે? જીરોનો ઘટાડો એટલે ત્રણ માઇનસ જીરો તો ત્રણ, આવું આવે. વિકલ્પમાં ક્યાંય ત્રણ નથી એટલે પહેલા તો ત્રણ જવાબ જ નથી આવતો, અને કદાચ જો ત્રણ હોય તો આમાં ત્રણ નથી, યાદ રાખજો, ત્રણ જવાબ આવે નહીં, ખાસ ધ્યાન રાખજો. ચાલો તો જવાબ શું આવે ચેક આપણે અહીંયા કરવાનું છે ગેપમાં. પહેલા આઠ પછી ચાર પછી બે પછી એક, અડધા થાય છે દરેકના. જો આઠના અડધા ચાર, ચારના અડધા બે, બેના અડધા એક અને એકના અડધા શું થાય? એકના અડધા એટલે એકના છેદમાં બે કહેવાય અથવા એને કહેવાય ઝીરો પોઈન્ટ પાંચ. તો એકના અડધા થાય ઝીરો પોઈન્ટ પાંચ. તો ત્રણમાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરવાના છે આપણે. હવે ત્રણમાંથી બાદ કરીએ મતલબ ત્રણથી ઓછા, ત્રણથી ઓછા આઠ કોઈ દી ન થાય એટલે આ વિકલ્પ એ ન આવે. ત્રણથી ઓછા ત્રણ પોઈન્ટ પાંચ ન થાય એટલે સી જવાબ નહીં આવે. ત્રણમાંથી એક બાદ કરો ને તો બે આવે, તો આ બી જવાબ નહીં થાય, તો વધ્યા શું? ડી બે પોઈન્ટ પાંચ. એટલે ત્રણમાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરો તો જવાબ શું આવે? બે પોઈન્ટ પાંચ આવે, બરોબર? એટલે ત્રેવીસની અંદર જવાબ આવશે વિકલ્પ ડી બે પોઈન્ટ પાંચ. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચોવીસ. પહેલા છે બસો ને તેતાલીસ પહેલી સંખ્યા શ્રેણીમાં, ત્યાર પછી છે એક્યાસી, ત્યાર પછી છે સત્યાવીસ, ત્યાર પછી છે નવ અને ત્યાર પછી જે છે એ આપણે મેળવવાનું છે. મને અહીંથી સીધી ખબર આપણને ન પડે. જો બસો તેતાલીસ પછી એક્યાસી એમ કયો તો મને ખબર ન પડે. તો આપણે શું જોવે? આપણે અહીંથી જોવાનું, નાની સંખ્યા જે છે ત્યાંથી જોવાનું. નવથી સત્યાવીસ આવ્યા, સત્યાવીસથી એક્યાસી, એક્યાસીથી બસો તેતાલીસ, બહુ વધી ગયા, મતલબ ગુણાકાર. નવના ઘડિયામાં સત્યાવીસ આવે, નવ ગુણ્યા ત્રણ કરો તો સત્યાવીસ થાય, નવ તેરી સત્યાવીસ. એવી જ રીતે સત્યાવીસના ઘડિયામાં તે એક્યાસી આવે, ત્રીસ સુધીના ઘડિયા ખાસ પાકા કરી નાખવાના. સત્યાવીસ ગુણ્યા ત્રણ કેટલા થઈ જાય? એક્યાસી. સત્યાવીસ તેરી એક્યાસી. તો હવે આપણને સીધી ખબર પડી જાય કે અહીંયા તે એક્યાસી ગુણ્યા ત્રણ કરો તો જવાબ આવે બસો તેતાલીસ. એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ, આઠ તેરી ચોવીસ, બરોબર? આપણે શું કર્યું? આપણે જમણેથી ડાબે આવ્યા તો શું થયું? ગુણાકાર થયો ત્રણ સાથે. હજી આપણે જવાબ મેળવવા માટે જમણેથી ડાબે નહીં પણ ડાબેથી જમણે જવાનું, એટલે આ બાજુ જવાનું. તો શું થાય? તો હવે ગુણાકાર હતો અહીંયા ભાગાકાર થઈ જાય, ભાગ્યા ત્રણ આવે, બરોબર? મતલબ આ દરેક જગ્યાએ જ્યાં ગુણ્યા ત્રણ કર્યા અહીંયા આપણે શું કરવાનું છે? ત્યાં આપણે ભાગ્યા ત્રણ કરવાના છે. એટલે અહીંયા દરેક જગ્યાએ ભાગ્યા ત્રણ આવે, બરોબર? મતલબ બસો તેતાલીસ ભાગ્યા ત્રણ કરો તો એક્યાસી, એક્યાસી ભાગ્યા ત્રણ કરો તો સત્યાવીસ, સત્યાવીસ ભાગ્યા ત્રણ કરો તો નવ. આવું જ તે જવાબ મેળવવા માટે શું કરવાનું? દરેક જગ્યાએ ભાગ્યા ત્રણ છે તો અહીંયા ભાગ્યા ત્રણ કરવાના. નવ ભાગ્યા ત્રણ કરો તો જવાબ શું થાય? ત્રણ થાય. એટલે દાખલા નંબર ચોવીસ જે છે એની અંદર જવાબ શું આવે? વિકલ્પ બી ત્રણ. ચાલો હવે જોઈએ દાખલા નંબર પચીસ. તો એની રકમ પહેલા છે બે, ત્યાર પછી ચાર, બાર, અડતાલીસ અને એની પછી જે છે એ આપણે મેળવવાનું છે. ઘડિયા ખાસ પાકા કરવાના છે. સીધી ખબર પડી જાય કે અહીંયા બાર ચોક અડતાલીસ, જો બારના ઘડિયામાં અડતાલીસ આવે, ચારના ઘડિયામાં બાર આવે. અહીંયા આમ થાય બે પ્લસ બે ચાર, ચાર પ્લસ આઠ બાર, આઠ પછી બાર પછી અડતાલીસ, સીધા છત્રીસનો વધારો થયો. જુઓ બે આઠ છત્રીસ આવું થયું. એટલે આ વ્યવસ્થિત બેહતું નથી, એટલે શું થાય? સીધો ગુણાકાર છે, બરોબર? પેલા અહીંયા બે દુ ચાર, બે સાથે ગુણાકાર, ચાર તેરી બાર, ત્રણ સાથે ગુણાકાર, બાર ચોક અડતાલીસ, ચાર સાથે ગુણાકાર, અડતાલીસ ગુણ્યા પાંચ કરવાનું છે.
બે, ત્રણ, ચાર અને હવે પાંચ સાથે ગુણાકાર. અડતાલીસનો પાંચ સાથે ગુણાકાર, અડતાલીસ ગુણ્યા પાંચ કરો. કોઈ પણ સંખ્યા છે, કોઈ પણ સંખ્યા એટલે અહીંયા છે અડતાલીસ, એનો જ્યારે પાંચ આરે ફરજિયાત પાંચ આરે ગુણાકાર હોય ત્યારે શું કરવાનું? એ સંખ્યા પાછળ જીરો મૂકી એના અડધા કરી નાખવાના, તો જે આવે એ જવાબ બસો ચાલીસ. ખબર પડી? કોઈ પણ સંખ્યા હોય એના તમને પાંચ સાથે ગુણાકાર કે તો શું કરવાનું? સંખ્યા પાછળ જીરો મૂકીને એના અડધા કરી નાખવાના. અડતાલીસ હતા, પાછળ જીરો મૂક્યો, અડધા કરી નાખ્યા, બસો ચાલીસ. એટલે દાખલા નંબર પચીસ છે એની અંદર જવાબ જે છે એ શું આવશે? વિકલ્પ સી બસો ચાલીસ. આગળ દાખલા નંબર છવ્વીસ જોઈએ. અંશમાં અને છેદમાં સંખ્યાઓ આપેલી છે, અપૂર્ણાંક છે, આ શ્રેણી છે એ અપૂર્ણાંક વાળી છે. અંશમાં શું છે જુઓ, એક, ત્યાર પછી છે ત્રણ, પાંચ, સાત, એક, ત્રણ, પાંચ, સાત તો નવ આવે, અયુગ્મ સંખ્યા, એકી સંખ્યા. તો અહીંયા અંશમાં શું આવશે? નવ. અંશમાં નવ આવે એવો એક જ વિકલ્પ છે, વિકલ્પ ડી, સીધો જવાબ આવે નવના છેદમાં બત્રીસ. છતાં છેદ જોઈ લઈએ. પહેલા અહીંયા છે બે, ત્યાર પછી છે ચાર, પછી છે આઠ, પછી છે સોળ. શું થાય છે જુઓ, ડબલ ડબલ થાય છે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ. તો સોળના ડબલ કેટલા થઈ જાય? બત્રીસ. નવના છેદમાં બત્રીસ જવાબ થાય. એટલે દાખલા નંબર છવ્વીસનો જવાબ આવે વિકલ્પ ડી, નવના છેદમાં બત્રીસ. ચાલો હવે આગળ સત્યાવીસ નંબરનો દાખલો. એમાં સૌથી પહેલી સંખ્યા શું છે? બાર, ત્યાર પછી છે સોળ, ત્યાર પછી છે બત્રીસ, ત્યાર પછી છે છત્રીસ, ત્યાર પછી બોતેર, ત્યાર પછી છે છોતેર, પછી એકસો ને બાવન, અને પછી જે છે એ આપણે મેળવવાનું છે અહીંયા, બરોબર. ચાલો જોઈએ શું છે. બાર પછી છે સોળ એટલે ચારનો વધારો, સોળ પછી બત્રીસ છે જુઓ, એટલે બત્રીસના ડબલ એટલે ગુણ્યા બે છે, સોળ ગુણ્યા બે આ રીતે. બત્રીસ પછી છે પ્લસ ચાર એટલે છત્રીસ, પછી પાછા છત્રીસ પછી બોતેર એટલે ગુણ્યા બે, બોતેર પ્લસ ચાર છોતેર, પછી પાછા છોતેર ગુણ્યા બે એટલે એકસો બાવન, એકસો બાવન પછી શું આવશે? જો અહીંયા નીચે બધે પ્લસ ચાર છે, ઉપર બધે ગુણ્યા બે છે. પહેલા શું કરવાનું? પહેલા ચાર ઉમેરવાના, પછી ડબલ કરવાના. ફરીવાર પહેલી સંખ્યા શું છે? બાર, ચાર ઉમેરો એટલે સોળ, હવે ડબલ કરો એટલે બત્રીસ. હવે શું કરવાનું? ચાર ઉમેરો એટલે બત્રીસ ને ચાર છત્રીસ, હવે ડબલ કરો એટલે બોતેર, હવે ચાર ઉમેરો એટલે છોતેર, ડબલ કરો એટલે એકસો બાવન. હવે ચાર ઉમેરવાના છે, બરોબર. ચાર આપણે શું કરવાનું છે? અહીંયા ચાર ઉમેરવાના છે.
તો એકસો બાવનમાં આપણે ચાર ઉમેરી દઈએ તો શું થઈ જશે? એકસો બાવન પ્લસ ચાર એટલે થઈ જાય એકસો ને છપ્પન થઈ જાય, બરોબર? ખાસ પેલા ચાર ઉમેરવાના, પછી ગુણ્યા બે એટલે ડબલ કરવાના. ચાર ઉમેરીને ડબલ કરો, ચાર ઉમેરીને ડબલ કરો, ચાર ઉમેરીને ડબલ કરો, બસ આ જ વસ્તુ છે. તો અહીંયા આપણે સીધા ચાર ઉમેરવાના છે. એકસો છપ્પન પછી શું આવે? તો સીધા એના ડબલ, બરોબર? ચાલો, તો દાખલા નંબર સત્યાવીસ જે છે એની અંદર જવાબ આવશે વિકલ્પ બી એકસો છપ્પન. આગળ દાખલા નંબર અઠ્યાવીસ, પહેલી સંખ્યા દેખાવમાં ઘણી મોટી સંખ્યા છે પણ જોઈ લેવી શું છે. આઠ સાત નવ સાત છ આવું છે. એક બે ત્રણ ચાર પાંચ, પાંચ અંકની સંખ્યા છે પહેલી. બીજી સંખ્યા જુઓ, સાત નવ સાત છ, મતલબ ચાર અંકની સંખ્યા થઈ. પાંચમાંથી ચાર અંકની સંખ્યા થઈ. એની પછી ત્રીજી સંખ્યા છે સાત નવ સાત, હવે ત્રણ અંકની થઈ. એની પછી જે છે એ મેળવવાનું છે. તો ચેક કરો પહેલી સંખ્યા અને બીજી સંખ્યામાં જો તો આ એક આઠનો ફેર છે. પહેલી સંખ્યા આઠ સાત નવ સાત છ આવું છે, સત્યાસી હજાર નવસો છોતેર. બીજી સંખ્યા છે સાત હજાર નવસો છોતેર. તો આટલું તો સરખું જ જુઓ બંનેમાં, આયા ને અહીંયા શું નથી, આઠ નથી, તો આઠ કેન્સલ કર્યા. ડાબી બાજુથી પહેલો અંક કેન્સલ કર્યો અને સંખ્યા લખી નાખી પડખે. હવે શું કર્યું, બીજી સંખ્યા ચાર અંકની છે, ત્રીજી સંખ્યા ત્રણ અંકની છે. શું થાય છે એમાં? સાતસો સત્તાણું છે, છ નથી એમાં. જુઓ તો જમણી બાજુથી અંક કેન્સલ કર્યો, પહેલા ડાબી બાજુથી કેન્સલ કર્યો અને લખ્યા. હવે જે વધ્યા એમાંથી જમણી બાજુ કેન્સલ કર્યો અને લખ્યા. હવે શું થશે? હવે ડાબી બાજુથી કેન્સલ થશે અને જે સંખ્યા વધી એ લખાશે સત્તાણું. એની પછી જો પૂછવું હોત તો જમણી બાજુથી સંખ્યા કેન્સલ થાત અને જે વધે એ લખાત, નવ લખાત, બરોબર? પણ આપણને આ નથી પૂછ્યું એટલે આ રહેવા દો. જવાબ શું આવે છે? સત્તાણું. પેલા આઠ કેન્સલ થાય, ડાબી બાજુથી કેન્સલ થાય, પછી જે સંખ્યા વધે એમાં જમણી બાજુથી કેન્સલ થાય, પછી પાછી જે સંખ્યા વધે એમાં ડાબી બાજુથી કેન્સલ થાય અને શું વધે છે? સત્તાણું. તો એ આપણો જવાબ થાય, બરોબર? તો દાખલા નંબર અઠ્યાવીસ જે છે એની અંદર વિકલ્પ ડી સત્તાણું જવાબ આવશે. ઓગણત્રીસ નંબરનો દાખલો જોઈએ.
એની રકમ છ, ત્યાર પછી છે ચોવીસ, ત્યાર પછી છે બાર, પછી સોળ, પછી અઢાર, પછી જે છે એ મેળવવાનું છે અને છેલ્લે સંખ્યા આપેલી છે ચોવીસ. છ પછી ચોવીસ વધે છે, પછી પાછા બાર ઘટે છે, પછી પાછા સોળ વધે છે, પછી અઢાર ઘટે છે. મતલબ એક વધે છે, એક ઘટે છે, એક વધે છે, એક ઘટે છે, આ રીતે છે. બે શ્રેણી છે, એનો અર્થ એવો થયો. પહેલી શ્રેણી છ, પછી છે બાર, બાર પછી છે અઢાર, અઢાર પછી છે ચોવીસ. તો આ એક શ્રેણી થઈ. છ માં છ ઉમેરી દો તો બાર થઈ ગયા. છ પ્લસ છ બાર, બાર પ્લસ છ અઢાર, અઢાર પ્લસ છ ચોવીસ થઈ ગયું. હવે ઉપર જુઓ, જે બીજી શ્રેણી વધી એની વાત છે. ચોવીસ, સોળ, પછી આપણે જે મેળવવાનું છે એ, તો એમાં શું થાય છે? ચોવીસ પછી આવ્યા સોળ, ઘટે છે. સોળ પછી શું હશે? મતલબ કંઈ પણ હશે, પણ સોળથી નાની સંખ્યા હશે. સોળથી નાની સંખ્યા, સોળથી નાની સંખ્યા આઠ એક જ છે. જોઈ લઈએ, ચોવીસમાંથી સોળ આવ્યા, મતલબ આઠ ઘટ્યા, અને સોળમાંથી આઠ ઘટાડો તો શું વધ્યા? આઠ વધ્યા. વિકલ્પ ડી આઠ જવાબ, બરોબર. બે શ્રેણી છે આની અંદર, ધ્યાન રાખજો. બે, અહીંયા પ્લસ છ નો વધારો થાય છે, ઉપર આઠ નો ઘટાડો થાય છે, એટલે ઓગણત્રીસ ની અંદર જવાબ છે વિકલ્પ ડી આઠ. ત્રીસ રકમ લખીએ ત્રીસમાં નંબરના દાખલાની. તેર, ત્યાર પછી છે સત્યાવીસ, ત્યાર પછી છે તેતાલીસ, ત્યાર પછી એકસઠ, ત્યાર પછી એક્યાસી, અને પછી જે છે એ આપણે મેળવવાનું છે. ચાલો, તેર પછી સત્યાવીસ એટલે ચૌદનો વધારો થાય. તેર પ્લસ ચૌદ કરો એટલે સત્યાવીસ થાય. ખબર ન પડે તો સત્યાવીસમાંથી તેર બાદ કરવાના, સાતમાંથી ત્રણ બાદ કરો, એકમ એકમના અંકનો બાદ બાકી. સાતમાંથી ત્રણ બાદ કરો તો ચાર, પછી દશકના અંકની બાદ બાકી બે માંથી એક બાદ કરો તો એક, એટલે તેર પ્લસ ચૌદ કરો એટલે સત્યાવીસ. હવે આગળ સત્યાવીસ પછી તેતાલીસ આવ્યા, ખબર નથી પડતી તો આપણે તેતાલીસમાંથી સત્યાવીસ બાદ કરીએ. ત્રણમાંથી સાત બાદ ન થાય, ચાર ઉપર ત્રણ, અહીંયા દસ ને ત્રણ તેરમાંથી સાત બાદ કરો તો છ, ત્રણમાંથી બે બાદ કરો તો એક. કેટલાનો વધારો થાય? સોળનો. સત્યાવીસમાં સોળનો વધારો કરીએ તો તેતાલીસ થાય. આગળ જુઓ, તેતાલીસ પછી જે છે એ છે એકસઠ. તેતાલીસમાં કેટલાનો વધારો કરીએ તો એકસઠ આવશે?
તો બાદ બાકી કરીએ, એકસઠ માઇનસ તેતાલીસ કરી નાખીએ. એકસઠ માઇનસ તેતાલીસ, એકમાંથી ત્રણ બાદ ન થાય, છ ઉપર પાંચ, અહીંયા દસ, દસ ને એક અગિયારમાં ત્રણ બાદ કરીએ તો આઠ, પાંચમાંથી ચાર બાદ કરીએ તો એક, અઢાર. એટલે અહીંયા અઢારનો વધારો થાય. હવે આપણને ખબર પડી જવી પડે કે અહીંયા શું થયું. ચૌદ, એમાં બે ઉમેરો એટલે સોળ, સોળમાં બે ઉમેરો તો અઢાર, અઢારમાં બે ઉમેરો, બધામાં બબ્બેનો વધારો છે, અઢારમાં બે ઉમેરો તો વીસ, એકસઠ ને વીસ એક્યાસી, એક્યાસી બરોબર. એની પછી શું આવશે? ચૌદ, સોળ, અઢાર, વીસ. હવે વીસમાં બે ઉમેરો તો બાવીસ, એક્યાસીમાં બાવીસ ઉમેરવાના છે. એકમ એકમ અંક બંનેના એક અને બે છે. એકમ અંકનો સરવાળો એક પ્લસ બે ત્રણ, દશકના અંકનો સરવાળો આઠ પ્લસ બે દસ, એકસો ત્રણ. એટલે દાખલા નંબર ત્રીસ જે છે એની અંદર જવાબ આવશે વિકલ્પ સી એકસો ત્રણ.